વાત કરીએ રાધનપુરની, તો રાધનપુર તાલુકાના કમાલપુર ગામ ખાતે લોકો ઇલેક્ટ્રોનિક પોલના કારણે ભયભીત બન્યા છે. તંત્રની ઘોર બેદરકારી સામે આવી છે. પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના કમાલપુર ગામ ખાતે ઇલેક્ટ્રોનિક પોલના કારણે ગામ લોકો ભયભીત જોવા મળ્યા હતા. ગ્રામ પંચાયત ચોક નજીક ઠાકોર સમાજની શેરી, ચૌધરીવાસ, પ્રજાપતિવાસ, દલિતવાસ, ગામ ચોક ઇલેક્ટ્રિક પોલ જર્જરિત હાલત હોવાને કારણે ગામ લોકોની અંદર ભયનો માહોલ જોવા મળ્યો. ગ્રામજનો દ્વારા સત્વરે વીજ વાયર હટાવવા તેમજ વીજ પોલ હટાવવાની વારંવાર રજૂઆત કરવા છતાં તંત્રની લાપરવાહી જોવા મળી છે. રાધનપુર વિદ્યુત બોર્ડની કચેરી ખાતે લેખિત રજૂઆત કરવા છતાં કોઈપણ જાતનો નિકાલ કરવામાં નથી આવ્યો અને ગામમાં ભયનો માહોલ ફેલાયો છે. ગ્રામજનોએ જણાવ્યું કે આ ઇલેક્ટ્રિક પોલ પડી જવાની પૂરેપૂરી શક્યતા છે અને વીજ પોલને લઈને મોટી નુકસાની થવાની શક્યતા છે. ત્યારે ગામ લોકોની અંદર હાલ તો ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. વિદ્યુત બોર્ડ દ્વારા તાત્કાલિક ધોરણે પોલની કામગીરી કરી નવા પોલ નાખવામાં આવે તેવી ગ્રામજનોની માંગ છે.
અમારા પટેલવાસમાં હું અરજી આપી આવ્યો તો કોઈ બોર્ડવાળા ધ્યાન દેતા નથી અને ધાંભલો પડશે તો આ બોર્ડની જવાબદારી રહેશે.
શું નામ તમારું?
ભગાભાઈ દેવણભાઈ ચૌધરી.
કયા ગામનો સામનો કઈ છે?
કમાલપુર, સાતુન કમાલપુર.
કમાલપરના છીએ અમે, હરિજન છીએ. બે અરજીઓ આલી છે, કોઈ તાપલો બદલવા આવતા નહીં.
કઈ છે?
હરિજનવાસ, કમાલપુર.
શું નામ તમારું?
વિહાભી.